જીપીસીબી દ્વારા પાંડેસરાના બે યુનિટ ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝ સાથે દહેજની ઓપીજે કેમ અને પાનોલીની ઓમ ક્લોરાઇડને ક્લોઝર નોટીસ આપી તેઓના રિપોર્ટ તૈયાર કરી ગાંધીનગર ખાતે જીપીસીબી દ્વારા મોકલી અપાયા છે. સુરતમાં પર્યાવરણને નુકસાન પહોંચાડનાર એકમો સામે જીપીસીબી દ્વારા લાલ આંખ કરાઈ છે. પર્યાવરણને નુકસાન પહોંચાડનાર પાંડેસરાના બે યુનિટ, જેમાં ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝ સાથે દહેજની આપ ઓપીજે કેમ અને પાનોલીની ઓમ ક્લોરાઇડને ક્લોઝર નોટીસ આપી પાણી તથા વીજળીના જોડાણ કાપી નાખવામાં આવ્યા છે. ઉપરાંત પાંડેસરાની બંને કંપનીઓને પ્રદૂષણ ફેલાવવા બદલ 25 લાખનો દંડ પણ જીપીસીબી દ્વારા ફટકારવામાં આવ્યો છે. જીપીસીબીના અધિકારીઓના જણાવ્યા મુજબ, પર્યાવરણને થયેલા નુકસાન બદલ આ ચાર એકમો સામે એન્વાયરમેન્ટલ ડેમેજ કમ્પન્સેશન, એટલે કે પર્યાવરણ નુકસાનનું વળતર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કંપનીઓની બેંક ગેરંટી જપ્ત કરવા સહિતના કડક પગલાં લેવામાં આવશે. પર્યાવરણને નુકસાન પહોંચાડવા બદલ રિપોર્ટ તૈયાર કરી ગાંધીનગર જીપીસીબીને વડી કચેરી ખાતે મોકલી અપાયો હતો.
તારીખ ચોથીના રવિવારના દિવસે, એટલે અમને જે માહિતી મળેલી એના આધારે 4-4થી જાન્યુઆરીની રાત્રિએ અમારી જીપીસીબીની પ્રાદેશિક કચેરી સુરતની ટીમ દ્વારા જે ઇન્સ્પેક્શન કરવામાં આવેલ અને એનો જે અહેવાલ છે એ ગાંધીનગરની વડી કચેરી ખાતે મોકલવામાં આવેલ. સાથે સાથે આ સમગ્ર પ્રકરણમાં જે સંકળાયેલા એકમો પાનોલી જીઆઈડીસી અને દહેજ જીઆઈડીસી સ્થિત એકમોની પણ તપાસ કરવામાં આવેલ જે તે પ્રાદેશિક કચેરી દ્વારા, અને એના પણ અહેવાલો વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ. વડી કચેરી ગાંધીનગર દ્વારા તાત્કાલિક ધોરણે એ દરેક આખા સમગ્ર પ્રકરણમાં જે પણ એકમો સામેલ હતા એ દરેકને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ પાઠવવામાં આવેલ છે. સાથે સાથે જે ટેન્કરો આમાં સંકળાયેલા હતા, બે ટેન્કરો, એ બંને ટેન્કરોના રજિસ્ટ્રેશન અને રદ કરવા બાબતની પ્રક્રિયા હાથ ધરવા માટે જે તે આરટીઓની કચેરીને પણ જાણ કરવામાં આવેલ છે. બમરોલી સ્થિત જે એકમો આ પ્રકરણમાં સંકળાયેલા હતા, જે વેસ્ટ કેમિકલને ડિસ્ચાર્જ ઇલીગલ રીતે ડિસ્ચાર્જ કરતા પકડાયા છે, એમને સંયુક્ત રીતે એન્વાયરમેન્ટલ કમ્પેન્સેશન, ડેમેજ કમ્પેન્સેશનના ભાગરૂપે 25 લાખ રૂપિયા દંડ કરવામાં આવેલ છે. સાથે સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને એના ડ્રેનેજ કનેક્શન અને પાણીના કનેક્શનને પણ રિમૂવ કરવા માટે, ડિસ્કનેક્ટ કરવા માટે આદેશ કરવામાં આવ્યા છે. અને હાલમાં પોલીસ સ્ટેશનને પણ અમે આ બાબતે જે એક્શન લેવામાં આવ્યા છે એ બાબતે જાણ કરી રહ્યા છે. જે પણ આ સમગ્ર પ્રકરણ છે એમાં અમને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પણ સહયોગ કરવામાં આવે છે. Thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.